હેલો એવરીવન, સ્વાગત છે તમારું ચેનલમાં. આજે આપણે બનાવીશું સ્પેશિયલ મસાલા સાથે ભીંડા બટેકાનું શાક. જો તમે ચેનલ પર નવા હોય અને હજુ સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ભીંડા બટેકાનું શાક બનાવવા માટે ભીંડાને પાણીથી વોશ કરી લીધો છે અને નેપકિનથી કોરો કરી લેવાનો. ભીંડામાં પાણીનો ભાગ ન હોવો જોઈએ. ભીંડાનું શાક બનાવવા માટે આપણે કૂણા ભીંડાની પસંદગી કરવાની છે. તમે જોઈ શકો છો આ રીતે એકદમ કૂણો ભીંડો છે. ભીંડો વજનમાં 250 ગ્રામ છે. ભીંડા સાથે આપણે 3 મીડિયમ સાઇઝના બટેકા લઈ લીધા છે. બટેકા તમારે જો વધારે પ્રમાણમાં નાખવા હોય તો તમે વધારે પ્રમાણમાં પણ નાખી શકો છો, પણ મેં 3 મીડિયમ સાઇઝના બટેકા લીધા છે અને ભીંડાને આપણે આ રીતે ઊભી સ્લાઇસમાં કાપી લીધા છે. થોડા મોટા ટુકડામાં કાપવાના, સાથે બટેકાને ચિપ્સ જે રીતે આપણે બનાવીએ એ રીતે કટિંગ કરી લીધા છે. શાકનો વઘાર કરવા માટે નોનસ્ટિક પેનમાં 5 ચમચી જેટલું તેલ ઉમેરશું. ભીંડા બટેકાના શાકમાં તેલનું પ્રમાણ થોડું ચડિયાતું હોય છે. અડધી ચમચી રાઈના દાણા સાથે અડધી ચમચી જીરું ઉમેરશું અને રાઈ જીરું કકડે ત્યાં સુધી થવા દઈશું. રાઈ જીરું કકડવા લાગ્યું છે. હવે ચપટી હિંગ અને મીઠા લીમડાના પાન ઉમેરશું. વઘારને સારી રીતે સાતડી લઈશું. વઘાર સારી રીતે સતળાઈ ગયો છે. હવે એક લીલા મરચાંને ઝીણા ટુકડામાં કાપી લીધું છે, સાથે 1 ચમચી જેટલું આદુનું છીણ ઉમેરીને સાતળી લઈશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે કરી શકો છો. હવે પહેલાં આપણે બટેકાની ચિપ્સ ઉમેરીને બટેકાની ચિપ્સને આપણે સાતડવાની છે. બટેકાને કૂક થતાં થોડી વધારે વાર લાગે છે, એટલે બટેકાને આપણે 2 મિનિટ માટે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર સાતડી લઈશું. અડધી ચમચી હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને આપણે મિક્સ કરી લઈશું. બટેકાની ચિપ્સ ઉપર હલકું ક્રિસ્પી લેયર આવે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો 2 મિનિટમાં બટેકા સારી રીતે કૂક થઈ જશે. ઓવર કૂક નથી કરવાના. ચિપ્સ ઉપર હલકું લેયર આવવા દેવાનું છે. અને હવે તમે જોઈ શકો છો આપણે સારી રીતે હળદર અને મીઠું ચિપ્સમાં મિક્સ કરી લીધું છે. હવે બટેકાની ચિપ્સને આપણે પેનમાં સારી રીતે ફેલાવી દઈશું અને 2 મિનિટ માટે આપણે રહેવા દઈશું. આ સમયે ગેસની ફ્લેમ લો કરી દઈશું. બટેકાની ચિપ્સ 2 મિનિટ માટે કૂક કરી લીધી છે. હવે ઉપર આપણે આ રીતે ભીંડો ઉમેરી દઈશું. ભીંડાને આપણે ઊભી સ્લાઇસમાં કટિંગ કરી લીધું છે. ભીંડાને પણ આપણે બટેકાની જેમ આ રીતે ફેલાવી દઈશું. તો નીચેના લેયરમાં આપણે બટેકાની ચિપ્સ અને ઉપરના લેયરમાં આ રીતે ભીંડો ફેલાવી દીધો છે. 1 મિનિટ માટે કૂક થવા દઈશું. ભીંડા ઉપર આપણે ઢાંકણ નથી ઢાંકવાનું, જેથી ભીંડાનો કલર એકદમ ગ્રીન જળવાઈ રહે છે. હવે આપણે હળવા હાથે ભીંડાને મિક્સ કરી લઈશું. ભીંડાને હળવા હાથે બટેકાની ચિપ્સમાં સારી રીતે મિક્સ કરી લઈશું. ભીંડામાં ચિકાસનો ભાગ વધારે હોય છે, એટલે આપણે ચમચાને બહુ વધારે યુઝ નથી કરવાનો. પેનને આ રીતે હલાવવાનું છે, જેથી ભીંડો અને બટેકા સારી રીતે મિક્સ થઈ જશે. ભીંડો કૂક થાય ત્યાં સુધી થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે હળવા હાથે ચલાવતા રહેવાનું છે. અને હવે આપણે ભીંડામાં એડ કરવા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈશું.
ભીંડા બટેકા માટે સ્પેશિયલ મસાલો તૈયાર કરવા માટે 1/4 કપ શેકેલા સિંગદાણા લીધા છે, ફોતરા અલગ કરી લીધા છે. હવે ખાણીમાં ઉમેરીને આપણે અધકચરા વાટી લઈશું. તો આ રીતે સિંગદાણાને શેકીને લેવાથી બહુ સારો એવો ફ્લેવર આવે છે. સાથે 3 ચમચી જેટલી સેવ લીધી છે. તમે સેવની જગ્યાએ ગાંઠિયા પણ લઈ શકો છો અથવા તમે શેકેલો ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે સિંગદાણા અને સેવને આપણે અધકચરા વાટી લઈશું. સેવ અને સિંગદાણાને આપણે અધકચરા વાટી લીધા છે, તમે જોઈ શકો છો. હવે સિંગદાણા અને સેવના ભૂકો આપણે એક બાઉલમાં કાઢી લઈશું. મસાલામાં આપણે 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, તીખાશ માટે આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરશું. તીખાશ તમે તમારા ટેસ્ટ મુજબ ઓછી વધારે કરી શકો છો. સાથે 1 ચમચી આમચૂર પાવડર, આમચૂર પાવડરથી ખાટો મીઠો ટેસ્ટ આવે છે. અડધી ચમચી ગરમ મસાલા પાવડર. આ મસાલામાં તમે શેકેલા જીરાનો પાવડર પણ ઉમેરી શકો છો. હવે કોથમીરના પાન ઉમેરીને આપણે બધા મસાલા સારી રીતે મિક્સ કરી લઈશું. ભીંડા બટેકાના શાક માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલો તમે કોઈ પણ ડ્રાય સબ્જી બનાવો તેમાં ઉમેરી શકો છો. 4થી 5 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ભીંડાને થવા દીધો છે. ભીંડો સારી રીતે કૂક થઈ ગયો છે. શકો છો, ભીંડામાં જરા પણ ચિકાસ નથી અને આ રીતે બટેકા પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તો હવે આપણે જે સ્પેશિયલ મસાલો તૈયાર કર્યો છે એ મસાલો આપણે ભીંડા બટેકામાં ઉમેરવાનો છે. મસાલો તમારે જે રીતે ઓછો વધારે ઉમેરવો હોય એ રીતે તમે ઉમેરી શકો છો. મેં બધો મસાલો ઉમેરી દીધો છે અને હવે આપણે ભીંડામાં સારી રીતે મિક્સ કરી લઈશું અને મસાલો ઉમેરીએ એ પછી પણ આપણે 1થી 1.5 મિનિટ માટે મિક્સ કરીને થવા દઈશું, જેથી મસાલાનો સારો ફ્લેવર ભીંડા અને બટેકાની ચિપ્સમાં આવી જશે. તો 1થી 1.5 મિનિટ માટે આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દઈશું. મસાલો સારી રીતે ભીંડા બટેકામાં મિક્સ થઈ ગયો છે અને સાઈડમાંથી હલકું હલકું તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. હવે કોથમીરના પાન ઉમેરીને મિક્સ કરી લઈશું. ભીંડા બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. શાકને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ છૂટું છૂટું ભીંડા બટેકાનું શાક તૈયાર થઈ ગયું છે અને ભીંડાનો કલર પણ જળવાઈ રહ્યો છે. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.